નડિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે આજરોજ યોજાયેલી ચૂંટણીમાં સોનલબેન સંજયભાઈ સોલંકીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ભાજપના પેનલથી ઉમેદવાર તરીકે નામ નિર્દેશ કર્યા બાદ અન્ય કોઈ ઉમેદવારના ફોર્મ ન હોવાના કારણે તેમની પસંદગી બિનહરીફ રીતે થઈ. તાલુકા પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. નવી પ્રમુખ તરીકે સોનલબેન સોલંકી હવે નડિયાદ તાલુકાના વિકાસ કાર્યો માટે જવાબદારી નિભાવશે. આકડોલ બેઠક પરથી સોનલબેન સોલંકીએ ભાજપની પેનલમાં ઉમેદવારી નોંધાવી હતી. પ્રથમ વખત નડિયાદ તાલુકા પંચાયત પ્રમુખ બનતા હર્ષોલ્લાસની લાગણી વ્યક્ત કરી સો તાલુકા સભ્યોનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ધારાસભ્ય પંકજ દેસાઈ, સંજયસિંહ મહિડા, પ્રાંત અધિકારી તેમજ તાલુકાના સભ્યોની ઉપસ્થિતિમાં સોનલબેનને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
તમારું નામ અને આજે તમારા ધર્મપત્ની પ્રમુખ પદે ચૂંટાયા છે, શું કહેશો?
મારું નામ સંજય કુમાર સોલંકી છે. આજે મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના પ્રમુખ પદે ચૂંટાયા છે, તે માટે ચૂંટણી દરમિયાન નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ તેમજ મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડા સાહેબ હાજર હતા. તેમજ જિલ્લા પ્રમુખ નયનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર કે ફર્સ્ટ ટાઈમ મારા વાઈફ પ્રમુખ પદે ચૂંટાયા છે અને સહભાગી જે વિકાસના કાર્યોમાં અમે સહભાગી થઈશું.
આગળ તાલુકા લેવલે વિકાસના વિકાસના કાર્યમાં કેવો સાથ સહકાર રહેશે, શું કહેશો?
તાલુકા લેવલે વિકાસના કાર્યોમાં મારા ધર્મપત્નીને જે પણ જરૂર પડે ત્યાં અમે સહભાગી થઈશું વિકાસલક્ષી કાર્યોમાં.
આજે રોજ તાલુકા પંચાયત નડિયાદ ખાતે સ્થિતિ લોકશાહી નડિયાદ વિધાનસભા ધારાસભ્ય પંકજભાઈ સાહેબ તથા મહુધાના વિધાનસભા સંજયસિંહ મહિડા તથા આજની સભા આધારી પ્રત્યે આધારકારી તાલુકા નડિયાદ તાલુકા વિકાસ આધારકારી તેમજ લોક પંચાયતના તમામ સભ્યોને તાલુકા પંચાયત નડિયાદ ઉપ ઉપ તરીકે એકરણી કરવા બદલે ખૂબ ખૂબ આભાર, પૂર્ણવતી આભાર માગું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.